ધારી બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ધારી બ્રહ્માકુમારી સંસ્થાના આયોજકો દ્વારા બ્રહ્માકુમારીના પાયાના પથ્થર દાદીમાની પુણ્યતિથિએ અમરેલી રેડક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ બ્લડ કેમ્પમાં બ્રહ્માકુમારી સંસ્થા સાથે જોડાયેલા મોટાભાગના લોકો હાજર રહ્યા હતા, તેમજ રક્તદાતાઓ દ્વારા રક્ત ડોનેટ કરવામાં આવ્યું હતું. બ્રહ્મકુમારીના સંસ્થાપક દ્વારા જણાવેલ કે રક્તદાન માનવ સેવામાં ઉત્તમ ગણાય છે. લોકોના સહયોગથી ઘણી માત્રામાં રક્તની બોટલો એકત્રિત કરવામાં આવી હતી અને લોકોએ પણ ઉત્સાહથી રક્તદાન કર્યું હતું. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
બ્રહ્માકુમારી વિદ્યાલય ધારી દ્વારા અ, એક સુંદર રક્તદાન અ, શિબિરનો કેમ્પ અમારા પૂર્વ પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીના અઢારમી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરેલ છે. દાદીજીનું સમગ્ર જીવન અ, માનવ સેવા, નિસ્વાર્થ પ્રેમ અને શાંતિના સંદેશ માટે સમર્પિત હતું. અ, તેમના સ્મરણ દિવસને અમે માત્ર સ્મૃતિ સુધી સીમિત ન રાખી, પરંતુ માનવતાની સેવા તરીકે આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે. એક ર- બોટલ રક્તથી અનેક જીવ બચી શકે છે. આજે મોટી સંખ્યામાં ભાઈ બહેનો આ અભિયાનમાં જોડાયેલા છે, જે દાદીજીના આદર્શોનું જીવંત પ્રતિબિંબ છે. તો અમારી સૌને એક વિનંતી છે કે દરેક સ્વસ્થ વ્યક્તિ નિયમિત રીતે રક્તદાન કરે, કારણ કે આ નાનકડું યોગદાન અ, અસંખ્ય જીવનોને આશા આપી શકે છે. ઓમ શાંતિ.